કરીએ ZEE 24 કલાકનું Reality Check, જેમાં જિલ્લા મહેસૂલ સેવા સદનમાં નથી પીવાના પાણીની વ્યવસ્થા. જી હા, આકરા તાપમાં બહારથી આવતા અરજદારોને મુશ્કેલી પડે છે. પીવાના પાણીના નળ અને કુલર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. કરોડોમાં બનેલી આધુનિક બિલ્ડિંગમાં પીવાના પાણીની સમસ્યા છે. લોકોને બહારથી વેચાતું લઈને પીવું પડે છે પાણી.
ઉનાળાના સમયમાં હાલ જામનગરમાં પણ દિવસે ને દિવસે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. એવા સમયે સરકારી કચેરીઓમાં પણ લોકો પોતાના વિવિધ કામો માટે આવતા હોય ત્યારે જામનગરમાં ZEE 24 કલાકની ટીમ દ્વારા પીવાના પાણીની Reality Check કરવામાં આવી રહ્યું છે. આપ મારી પાછળ દ્રશ્યોમાં જોશો, જામનગર શહેરનું જે સરુ સેક્શન રોડ પર આવેલ મહેસૂલ સેવા સદન છે કે જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપ દ્રશ્યો જોઈ શકો છો, પીવાના પાણીની ગંભીર સમસ્યા જોવા મળી છે. અહીં જે આ નળ છે એ નળ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે અને જે અહીં આપ નળ જોઈ શકો છો, નળમાં કાંઈ પાણી આવતું નથી. કરોડોના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું, પરંતુ તેમાં પીવાના પાણી જે કહી શકાય તેની સુવિધા લોકો માટે ક્યાંક ને ક્યાંક ઊભી કરવામાં આવી નથી. સાથે સાથે આપ જોશો કે જે નળ છે એ કેટલા વર્ષોથી જે છે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ગત વર્ષે પણ ZEE 24 કલાક દ્વારા અહેવાલ રજૂ કરવામાં હતો. આપ જોશો કે હાલ અત્યારે પીવાના પાણીનું જે છે અહીં છે ગંદકી માટે જે છે ડસ્ટબિન રાખી દેવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક ખૂબ ગંભીર પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. આજે મહેસૂલ સેવા સદન છે કે અહીં વિવિધ સરકારી કામો માટે હજારો લોકો આવતા હોય છે. ઉપરાંત આપ જોશો કે આ જે સ્ટોર રૂમ છે તેમાં વોટર કુલર જે છે એને સીલ બંધ એમને એમ રાખવામાં આવેલું છે અને ખોલવાની પણ તસદી લેવામાં આવી નથી કે જેના કારણે આજે વોટર કુલરને ચાલુ કરી અને અહીં પાણીની વ્યવસ્થા કરી શકાય. અત્યારે ઉનાળાનો સમય છે, લોકો ગરમીની પારાવાર મુશ્કેલી ભોગવતા હોય છે. આપ દ્રશ્યોમાં પણ જોશો, અહીં વિવિધ કામો માટે આવતા લોકો પણ ઉપસ્થિત છે કે ગરમીમાં પાણીની જરૂરિયાત પડતી હોય ત્યારે અહીં કલાકો સુધી કામમાં રોકાતા હોય ત્યારે તેમને પાણી બહારથી વેચાતું પણ લેવું પડતું હોય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે આપણી સાથે અહીં આવેલા અમુક જે અરજદાર, વકીલો અને વકીલો પણ છે, આપણે એમને પૂછશું, સાહેબ શું કહેશો, પીવાના પાણીની કેટલી સમસ્યા અને કેટલા સમયથી આ સમસ્યા જોવા મળી રહી?
છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણીની સમસ્યા છે. જિલ્લા મહેસૂલ સેવા સદન જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારબાદના હું 25 વર્ષની વકીલાત કરું છું, ત્યારબાદ કદાચ 2થી 3 વર્ષ એ નળ ચાલ્યા છે. બાકી વિકટ પરિસ્થિતિ છે. અરજદારો બંને જનસેવા કેન્દ્ર હોય, પ્રાંત અધિકારીની કચેરી હોય, 3 સબ રજિસ્ટ્રાર કચેરી હોય, વકીલો અને અરજદારોનો ખૂબ જ મેળો. ઉનાળાની પરિસ્થિતિ છે, પાણીની પીવાની તદંતર હાલત ખરાબ છે અત્યારે. અને હાલમાં કુલર છે પણ એ શોભાના ગાંઠિયા પૂરતું, દેખાવ પૂરતું છે.
આવા સમયે તમે અહીં આવો છો, કલાકો સુધી કામ ચાલતા હોય તો તરસ લાગે તો શું કરવું તમારે?
અમે અરજદારો અને અમારા પાર્ટીઓ વેચાતી બોટલ લઈ લે અમે, અને વકીલો પણ અમે અમારું સાથે રાખીએ છીએ. અરજદારની તો એવી હાલત હોય છે, બિચારા અહીંયા રોજનું કરીને દાખલા લેવા આવતા હોય, એ બિચારા ઘરેથી વેચાતી બજારમાંથી બોટલ વેચાતી લેતા હોય છે. અત્યારે પરિસ્થિતિ પાણી બધું વેચાતું લઈએ છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે આ ખરેખર વ્યવસ્થિત થઈ જવી જોઈએ અને પીવાના પાણીનું આરો પ્લાન્ટ અને શુદ્ધ માણસોને પીવાલાયક પાણી મળે એવી સુવ્યવસ્થા કરવી જોઈએ.
આપે જોયું પીવાના પાણીની શું વ્યવસ્થાની અરજદારો માંગ કરી. સાહેબ, શું કહેશો, જે રીતે અહીં પીવાનું પાણી નથી મળતું, ખૂબ જ અત્યારે તો ઉનાળો છે, ફૂલ ગરમી વધી રહી છે, તાપમાંથી લોકો અહીં આવતા હોય કામ કરવા, કલાકો સુધી હેરાન થતા હોય, તમારું શું કહેવું છે આ પાણીને?
પાણી તો પીવાનું તો નથી, સાથોસાથ બાથરૂમનું પણ પાણી નથી. અહીંયા બાથરૂમમાં પણ પાણી નથી આવતું. વોશરૂમ જે અહીંયા છે ત્યાં પણ પાણીની સમસ્યા ખૂબ જ છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે આજે અહીંયા સબ રજિસ્ટ્રાર ઓફિસ છે, સરકારને તેમાંથી પુષ્કળ આવક થઈ રહેલી છે, તેમ છતાં સરકાર છે તે અહીં કચેરીમાં કોઈ જ કાર્યવાહી કરતી નથી, કોઈ જ કામ કરતી નથી. બરાબર છે. અહીંયા શોભાના ગાંઠિયા પ્રમાણે આજ હાલ ઉનાળા જેવી વિકટ પરિસ્થિતિમાં દિવસે દિવસે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે, તેમ છતાં કુલર પણ શરૂ કરવામાં આવતું નથી. સરકાર આ બાબતે તાત્કાલિક અસરથી પગલાં લે તેવી મારી માંગ છે.
આ જે પ્રકારની પરિસ્થિતિ છે કેટલા વર્ષોથી ચાલી રહી છે? આવડા મોંઘું કરોડોના ખર્ચે બિલ્ડિંગ બનાવ્યું છે પણ પીવાના પાણીની સુવિધા નથી, નળ બંધ પડ્યા છે, ગંદકી છે, શું કહેશો?
આ સમસ્યા છે, હું છેલ્લા 4 વર્ષથી આવી રહ્યો છું. 4 વર્ષથી લોકડાઉન પછી તો આ તમામે તમામ બંધ કરી દીધેલ છે. શા કારણે બંધ કરી દીધેલ છે તે કોઈ જવાબ આપતું નથી. અહીં પાણીની ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ અહીંયા રજિસ્ટ્રાર ઓફિસમાં કે દસ્તાવેજ નોંધાવવા આવે કે આવકનો દાખલો મેળવવા માટે આવે છે, ત્યારે અહીંયા કોઈ જ વ્યક્તિને પાણીની અછત અનુભવાય છે. ફરજિયાતપણે બહારેથી પાણીની 20 રૂપિયાની બોટલ લઈને અહીંયા પીવા માટે પાણીની બોટલ ભેગી લઈને આવવું પડે છે.
તો આપે જો અરજદારો અહીં આવી રહ્યા છે અને ZEE 24 કલાક દ્વારા અહેવાલ પણ દર્શાવવામાં આવી રહ્યો છે કે પીવાના પાણીની જે છે અહીં જે આ બે માળનું ઇમારત છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર તમામ જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે. નિર્ભર તંત્ર બની જાય છે અને આ જે સુવિધા લોકોને આપવી જોઈએ આપતા નથી, જેના કારણે લોકોને બહારથી વેચાતો લઈને પાણી પીવું પડે છે. એક તરફ ઉનાળો આકરો તાપ તેનો દર્શાવી રહ્યો છે અને સરકારી કામ માટે જે ઉનાળામાં અહીં આવતા લોકોને મહેસૂલ સેવા સદન છે કે જ્યાં પીવાના પાણીની સમસ્યાનો ગંભીર સામનો કરવો પડી રહ્યો છે. મુસ્તાક દલ, ZEE 24 કલાક, જામનગર.